નમસ્કાર અમારા પ્યારા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, આજે અખાત્રીજનો પાવન તહેવાર છે. અખાત્રીજ એટલે મહાલક્ષ્મી માનો તહેવાર કહેવાય અને આજના દિવસે પેન્શનરો અને સરકારી કર્મચારીઓને ધનની વર્ષા થાય તેવી સરકારે ખૂબ સરસ મજાની જાહેરાત કરી છે. સાથે આજે એપ્રિલ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલે આવતીકાલે જે પેન્શન જમા થાય છે તમારે તે કાલે પેન્શન જમા થવાનું છે એપ્રિલ માસનું. તે આપણે આગલા વિડીયોમાં છે તે વાત કરી છે. વીડિયો ન જોયો હોય તો ખાસ જોતા આવજો, ખૂબ સરસ મજાની માહિતી આપણે આપી છે. તો આ બીજો વીડિયો છે, તો આજના દિવસે આપણે આ ખૂબ સરસ મજાની બીજી પણ વાત કરવાના છીએ, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દરમિયાન એવી ચર્ચા છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે હાલના મોંઘવારી ભથ્થાને ધ્યાનમાં લેવામાં આવશે, જે કદાચ મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો મિત્રો, લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની છે તે આતુરતાથી રાહ જોવાઈ રહી છે. તો એવી ચર્ચા છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે હાલનું જે મોંઘવારી ભથ્થું હોય તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો એવી પણ વાત આગળ આવશે મિત્રો. તો આગળ વાત કરીએ તો લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સરકારે આ દિશામાં તૈયારી કરી રહી છે. અનેક પેનલની રચના વિચારણા હેઠળ છે. તેમજ કર્મચારીઓ માટે સૌથી મોટો પ્રશ્ન એ છે કે તેમનો પગાર કેટલો વધશે અને તેમાં ફિટમેન્ટ ફેક્ટર શું ભૂમિકા ભજવશે. તો ચર્ચા છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે હાલના મોંઘવારી ભથ્થાને ધ્યાનમાં લેવામાં આવશે, જે કદાચ મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો ચાલો આગળ જોઈએ કે ફિટમેન્ટ ફેક્ટર અને પગાર વધારાનું ગણિત કેવી રીતે કાર્ય કરશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર છે તે શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણાંક છે જેનો ઉપયોગ નવા પગાર પંચના અમલમાં કરવામાં આવે ત્યારે હાલના મૂળભૂત પગારને નવા મૂળભૂત પગારમાં રૂપાંતરિત કરવા માટે થાય છે. તો તેનો ઉદ્દેશ્ય બધા કર્મચારીઓને સમાન પગાર વધારો આપવાનો છે. તો આમાં પાછલા સમયગાળાના ફુગાવા અને વાસ્તવિક વધારાને ધ્યાનમાં લેવામાં આવે છે, જેને કારણે કર્મચારીઓને યોગ્ય લાભ મળે છે. ઉદાહરણ તરીકે સમજો કે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો. આનો અર્થ એ થયો કે છઠ્ઠા પગાર પંચ હેઠળ મૂળ પગારને બે પોઈન્ટ સત્તાવનથી ગુણાકાર કરીને સાતમા પગાર પંચ માટે નવો મૂળ પગાર નક્કી કરવામાં આવ્યો હતો. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર છે તે એક પ્રકારનો ગુણાકાર કરવા માટેનું જે રકમ છે, જે હાલમાં સાતમા પગાર પંચમાં મૂળભૂત પગાર હોય, બેઝિક પગાર, તો તેને નવા ફિટમેન્ટ ફેક્ટર વડે ગુણાકાર કરવાથી જે આઠમા પગાર પંચનો બેઝિક પગાર થશે તે એ રીતે નક્કી કરવા માટે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. તો હવે ત્યારબાદ વાત કરીએ તો ડીએ મર્જરનો મામલો શું છે? તો સામાન્ય રીતે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે તે સમય સુધી મળતું કુલ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ હાલના મૂળ પગારમાં મર્જ કરવામાં આવે છે અને આ પછી સુધારેલા મૂળભૂત પગારની આધારે અથવા સીધી જૂના મૂળભૂત પર ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરીને નવા પગાર માળખાનો પ્રથમ મૂળભૂત પગાર નક્કી કરવામાં આવે છે અને ડીએ કાઉન્ટર ફરીથી શૂન્યથી શરૂ થાય છે. તો સાતમા પગાર પંચમાં શું થયું હતું તેની વાત કરીએ તો પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ સાતમું પગાર પંચ લાગુ થયું ત્યાં સુધીમાં ડીએ એકસો પચીસ ટકા સુધી પહોંચી ગયું હતું. આ એકસો પચીસ ટકા ડીએ જૂના બેઝિક પગારમાં ડૂબાડવામાં આવ્યું હતું અને પછી ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવનનો ઉપયોગ નવા બેઝિક પગાર નક્કી કરવા માટે કરવામાં આવ્યો હતો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં શું અપેક્ષા રાખવી આપણે? તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ મર્જર. એવી શક્યતા છે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ, જ્યારે આઠમું પગાર પંચ લાગુ થવાની અપેક્ષા છે, ત્યાં સુધી જે પણ ડીએ એટલે કદાચ સાઠ ટકા સુધી હોય તો તેને મૂળભૂત પગારમાં મર્જ કરવામાં આવશે. તેમજ ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર વિશે, તો કર્મચારી યુનિયનો સાતમા પગાર પંચના બે પોઈન્ટ સત્તાવન કરતાં ઘણા ઊંચા ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી રહ્યા છે. તો સરકાર આ સ્તર કેટલું નક્કી કરે છે તે કમિશનની ભલામણો પર આધાર રાખે છે, પરંતુ તે ઓછામાં ઓછું બે પોઈન્ટ સત્તાવનથી વધુ રહેવાની અપેક્ષા છે મિત્રો. તો તમારા નવા પગારની ગણતરી કેવી રીતે કરી શકાય તેની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર ફરતા બેઝિક પ્લસ ડીએ બરાબર ફિટમેન્ટ ફેક્ટર જેવા ફોર્મ્યુલા ગેરમાર્ગે દોરનારા છે. તો સાચો રસ્તો કયો છે તેની વાત કરીએ તો નવો મૂળભૂત પગારનું નિર્ધારણ, નવો મૂળભૂત પગાર બરાબર હાલનો મૂળભૂત પગાર એટલે કે સાતમા પગાર પંચનો પગાર ગુણ્યા આઠમા સીપીસીનો ફિટમેન્ટ ફેક્ટર બરાબર. આ ફિટમેન્ટ ફેક્ટરમાં હાલના ડીએનું મર્જર અને વાસ્તવિક વધારો સામેલ હશે મિત્રો. તો એક ઉદાહરણની મદદથી સમજીએ તો ધારો કે તમારો હાલનો બેઝિક પગાર અઢાર હજાર રૂપિયા છે. ધારો કે આઠમા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પર નક્કી કરવામાં આવ્યો છે. તો આ ફક્ત એક ઉદાહરણ છે, વાસ્તવિક ફિટમેન્ટ ફેક્ટર અલગ હશે. તો તમારો નવો મૂળભૂત પગાર આ પ્રમાણે હશે. તો અઢાર હજાર રૂપિયા ગુણ્યા ત્રણ પોઈન્ટ જીરો એટલે કે ચોપન હજાર. આ એક ઉદાહરણ તરીકે છે, વાસ્તવિક આંકડો બદલાઈ શકે છે મિત્રો. તો આ નવો મૂળભૂત પગાર હશે જેના પર ડીએ, એચઆરએ વગેરે ભથ્થા લાગુ પડશે. તો આ ચોપન હજારમાં પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ડીએ અને વાસ્તવિક વધારો બંનેનો સમાવેશ થશે મિત્રો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ખોટી ગણતરીઓ છે તે ટાળવી જશે. મીડિયામાં એક પ્રકારની ગણતરીઓ ચાલી રહી છે કે બેઝિક પ્લસ ડીએ બરાબર સબટોટલ, પછી અઢાર ટકા વધારો, પછી નવો પગાર, જૂનો પગાર બરાબર ફિટમેન્ટ ફેક્ટર. તે ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરવાની સાચી પદ્ધતિ બતાવતું નથી. તો ફિટમેન્ટ ફેક્ટર પહેલાં નક્કી કરવામાં આવે છે અને પછી જૂના મૂળભૂત પગાર પર લાગુ કરવામાં આવે છે અને કોઈ અંદાજિત પગારમાંથી ગણતરી કરવામાં આવતી નથી. એક પોઈન્ટ નેવું જેવો નીચો પરિબળ અગાઉના પેટર્ન સાથે મેળ ખાતો નથી મિત્રો. તો ફેમિલી મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીવાર મળશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.